જશ્ને ઈદે મિલાદુન નબીના ઉપલક્ષમાં M.E.S સ્કૂલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યાકુતપુરા સ્થિતના વિસ્તારમાં આવેલી M.E.S સ્કૂલ ખાતે જશ્ને ઈદે મિલાદુન નબીના ઉપલક્ષમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના શિક્ષકો, આચાર્ય તેમજ બાળકો દ્વારા ખાસ ઈદે મિલાદુન નબીની તેઓને સમજણ આપવામાં આવી હતી. મોહમ્મદ હુસૈન નાદવી સાહેબ દ્વારા તેઓને ઈદે મિલાદુન નબીના ઉપલક્ષમાં જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં માહિતગાર કરવામાં આવ્યા હતા. આ અંગે એમબીબીએસ મંસૂરી સાદિયા દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
માં આ આયોજન દર વર્ષે થાય છે, લગભગ ત્રીસ ચાલીસ વર્ષથી છે. આ બરોડા સ્ટેટ મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી દ્વારા ચાલતી M.E.S પ્રાથમિક શાળા યાકુતપુરામાં આજે જશ્ને ઈદે મિલાદુન નબીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે હસનૈન સાહેબ, જેઓ અરેબિકના ટીચર છે, અતિથિ વિશેષ સાદિયા મેડમ ડૉક્ટર એમબીબીએસ, જેઓ આ જ સ્કૂલના વિદ્યાર્થી છે, સાથે માધ્યમિક વિભાગના આચાર્ય તનવીર સાહેબ, અમારી શાળાના શાળા મંત્રી જનાબ નિસાર અહેમદ સાહેબના વડપણ હેઠળ આ એક પ્રોગ્રામ અમે જશ્ને ઈદે મિલાદુન નબીનું કરવામાં આવ્યું, જેમાં નાના નાના ભૂલકાઓએ એકથી આઠ ધોરણના બાળકો સરસ રીતે આયોજન કર્યું અને ભાગ લીધો, જેમાં ક્વિઝ હતી, તકરીર હતી, નાત શરીફ અને ક્વેશ્ચનિંગ, અલગ અલગ પ્રોગ્રામ કરી અને આપને હુજુરની શાનમાં ખૂબ સરસ રીતે તૈયાર કરી પેશ કર્યા. સાથે પધારેલ મહેમાને પણ ઇકરા શબ્દ ઉપરથી બાળકોને અભ્યાસ અર્થે ખૂબ સરસ ભાથું આપીને સલાહ સૂચન આપી અને ડૉક્ટર મેડમે પણ બાળકોને એ રીતે બતાવ્યું કે જે રીતે હું આ સ્ટેજ પર છું, તમે બધા બી આવી રીતે જ નિયમિત અભ્યાસ કરી અને આ સ્ટેજ સુધી, ડૉક્ટરના લેવલ સુધી, કલેક્ટરના લેવલ સુધી પહોંચો એવી દુઆ છે.
શું નામ તમારું?
મારું નામ સુબેદાર ઇખલાસ, આચાર્ય, M.E.S પ્રાથમિક શાળા યાકુતપુરા, વડોદરા.
ગર્વની વાત છે કે હું જે સ્કૂલમાંથી ભણીને આગળ વધી, આજે એ જ સ્કૂલમાં મને એક ગેસ્ટ તરીકે અહીંયા બોલાવવા આવી છે. બહુ જ સામાન્ય ફેમિલીમાંથી હું બિલોંગ કરું છું અને આજે હું આ મકામ પર પહોંચી છું, એ એમાં મહત્ત્વનું યોગદાન આ સ્કૂલનું રહ્યું છે કે જેણે મારો મારો પાયો અહીંયા ઘડાયો છે આ સ્કૂલનો, અને આ સ્કૂલથી મને ખૂબ જ લગાવ છે અને હું આ શાળાના સારા ફ્યુચર માટે અને આ શાળામાં ભણતા દરેક સ્કૂલના છોકરાઓના ભવિષ્ય માટે હું શુભચિંતક છું.
શું નામ તમારું?
મારું નામ ડૉક્ટર સાદિયા મંસૂરી, હું medical officer Panigate urban health સેન્ટરમાં કામ કરું છું.